નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે અઢાર એપ્રિલ ને વાર ગુરુવારના રોજ કેરીની બોક્સની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આઠ હજાર આસપાસની કેરીના બોક્સની આવક છે મિત્રો. અને મિત્રો, એક અગત્યની સૂચના આપું તમને કે કેરી કાચો માલ મહેરબાની કરીને કાચો માલ ન લઈ આવો, કાચા માલના પૈસા આવતા નથી મિત્રો. અને માલ સોર્ટિંગ કરીને લઈ આવો, નાના મોટો સોર્ટિંગ કરીને લઈ આવો તો તમને પૈસા સારા મળી જશે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
સાડા બારસો જાઓ જાઓ, પોણા તેરસો, પોણા તેરસો, તેરસો લે અશ્વિન.
તેરસો રૂપિયા પૂરા,
એક પચાસ, તેરસો, તેરસો, તેરસો થયા પણ પચીસ નાખો, તેરસો ને પચીસ, પચાસ લે ગિરધારી.
તેરસો ને પચાસ,
એ ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, એક સુરેશ સુનિલભાઈ રાજકોટ. હાલો આગળ હાલો.
સોળસો ને પચાસ,
હા જોઈ લ્યો. એ હજાર, અગિયારસો, સાડા અગિયારસો, બારસો, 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 બારસો રૂપિયા લે એસકેબી.
બારસો રૂપિયા પૂરા.
હજાર જ થયા. એક હજાર ને પચાસ.
બરોબર.
એક માન લખો એસકેબી. એક હજાર ને પચાસ લખ એસકેબી.
એસકેબી એસકેબી સંતોષ ફ્રૂટ
એ પાંચસો, સાડા પાંચસો, ચાલીસ જોઈને ચાલીસ ને એકસો સડસઠ જોઈને સડસઠ. એસી એસી.
આ ખોટા પડે હો.
આ ખોટા પડે. હા, આખો પડે. ભાઈ જોવે ગ્રાહક, ગ્રાહકને જોઈ લેવા દેવાય ને આપણે ગ્રાહકને. એક હજાર, હજાર એકસો ને સડસઠ છે.
અગિયારસો રૂપિયા લાખ.
અગિયારસો બધું બંધ છે. અગિયારસો થયા. અગિયારસો લખ એસકેબી.
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા,
લાડવા લાડવા ચોત્રીસ.
અગિયારસો, પોણા બારસો, બારસો, બારસો થયા. બારસો જાઓ જાઓ. બારસો રૂપિયા લે એસકેબી.
બારસો રૂપિયા પૂરા.
એ પાંચસો, હવા પાંચસો. એ છસો, સાડા છસો, સાતસો, સાતસો, સાડા આઠસો, આઠસો લખ બધું.
આઠસો રૂપિયા પૂરા થયા, આઠસો રૂપિયા પૂરા.
સાડા અગિયારસો.
સાડા તેરસો, સાડા તેરસો થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા. ચૌદસો, ચૌદસો રૂપિયા લખ મનસુખ નાનજી.
ચૌદસો રૂપિયા. હવે લગાવી દો.
એ આઠસો, સાડા આઠસો, આઠસો, આઠ રાજકોટ. હાલો,
આઠસો ને પચીસ,
તેરસો, હવા તેરસો, સાડા તેરસો, પોણા ચૌદસો લે કીધો.
ચૌદસો.
ચૌદસો,
ચૌદસો, હવા ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો લે કલતા કારવેલી કેરી છે. જો આમ જોવા જો. હા, છસો, સાડા છસો, સાતસો, સાતસો લે અલ્તાફ.
પંદરસો,
હજાર રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા. તેરસો, ચૌદસો, ચૌદસો રૂપિયા લખ મનસુખ નાનજી. હલો,
ચૌદસો રૂપિયા પૂરા, ચૌદસો,
તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો લે કલતા.
પંદરસો રૂપિયા પૂરા. જમ્બો કેસર બારસો ને પચાસ રૂપિયાનો ભાવ,
પચાસ, બારસો, હવા બારસો.
સવા બારસો. ભાગી ભાગીને આવે હો, ઠેકી ઠેકીને.
હાલ છે મને હવે કે બી બારસો પચીસ રૂપિયા,
નાખી એકવાર.
બારસો ને પચીસ રૂપિયા,
બારસો, સાડા બારસો, તેરસો, તેરસો થઈ ગયા, તેરસો થઈ ગયા. લે ખલતા.
હાથ જ છે ખાલી, જોઈ લેજો. હાથ જ છે, હાથ જ છે.
વાહ માલ વાહ, વાહ માલ વાહ.
તેરસો રૂપિયા,
બોલે જલ્દી. હજાર, હજાર, હજાર. પચીસ, પચાસ, અગિયારસો લે કામા સામજી.
હાલો, બે આવી.
એ પાંચસો, પાંચસો રૂપિયા, પચાસ, અગિયારસો પચીસ લખ એમ છે ચોટીલા.
અગિયારસો રૂપિયા, અગિયારસો ને પચીસ,
સાડા અગિયારસો, બારસો, ચૌદસો, ચૌદસો રૂપિયા લે ગલતા. હાલ હાલ હાલ.
ચૌદસો રૂપિયા,
એ પાંચસો રૂપિયા લખ મેગો ગલતા.
પંદરસો રૂપિયા, પંદરસો,
અગિયારસો, સાડા બારસો, બારસો ને પચાસ રૂપિયા લે એસ કે બી.
લખજે ભાઈ, લખજે એમાં તું.
બારસો ને પચાસ રૂપિયા,
હાલો, હિંગરાજ ફાર્મ આવી ગયું.
પંદર
ખાલી પંદર.
અરે બારસો ને એકાવન, તેરસો. એ તેરસો,
તેરસો રૂપિયા પૂરા.
બસ બારું કઈ નો જાય, બસ બારું ક્યાંય નો જાય.
અગિયારસો, સાડા અગિયારસો.
કોણ બોલ્યું? તો ખરી ને, ગ્રાહક નો. જોઈ લ્યો, જોઈ લ્યો.
ગ્રાહકને મન થતું હોય તો બોલે, ગ્રાહકને મન થતું હોય બોલે.
હા, કોણ બોલ્યું?
અગિયારસો ને પચાસ.
એમટી કુતિયાણા.
લાખ એમટી કુતિયાણા.
એ આપણે ના નહીં પડે.
અગિયારસો રૂપિયા પૂરા.
હજાર, એક હજાર પચીસ, એક હજાર ને પચીસ રૂપિયા.
દેવાય ભાઈને હો.
એક હજાર ને પચીસ રૂપિયા.
એ પાંચસો બધું સાડા નવસો થયા.
ના ભાઈ, હજાર.
હજાર લખ એસ કે બી.
એક હજાર રૂપિયા પૂરા.
એ ત્રણસો ચારસો લખ સાડા નવસો હજાર એક હજાર લખ એસ કે બી.
એક હજાર રૂપિયા પૂરા.
પચીસ અગિયારસો ને પચીસ રૂપિયા. ચાલે ખોલી નાખજો, ચાલે જ છે આપના ફ્રૂટ.
અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો.